રામાયણમાં નકારાત્મક રીતે દર્શાવવામાં આવેલા દશાનન એટલે કે રાવણ વિશે તમારી ધારણા કદાચ એવી બની હશે કે તે સ્ત્રીઓનું અપહરણ કરનાર અને અત્યંત શક્તિશાળી રાક્ષસ હતો. પરંતુ શું તમે જાણો છો કે હિન્દુ ધર્મશાસ્ત્રોમાં રાવણ વિશે કેટલીક એવી અદ્ભુત અને શ્રેષ્ઠ બાબતોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે, જેને ક્યારેય ઉજાગર કરવામાં આવી નથી, અથવા એમ પણ કહી શકાય કે રાવણને નકારાત્મક રીતે રજૂ કરવા માટે જ તેના સારા કર્મો અને જ્ઞાનને છુપાવવામાં આવ્યું છે. આજે આપણે રાવણના એ અગિયાર સારા કર્મો વિશે વાત કરીશું, જે રાવણ વિશે તમારી આ નકારાત્મક ધારણાને કદાચ બદલી નાખે. તમને જાણીને ખૂબ આશ્ચર્ય થશે કે આજ દિન સુધી રાવણથી મોટો શિવભક્ત કોઈ થયો નથી અને ન તો કોઈ તેના જ્ઞાનની બરાબરી કરી શક્યું છે. રાવણ એટલો વિદ્વાન હતો કે તેણે અનેક ધર્મશાસ્ત્રો અને પૌરાણિક ગ્રંથોની રચના પણ કરી હતી. રાવણના આ પાસાઓ વિશે સાંભળીને તમે કદાચ આશ્ચર્યચકિત થઈ ગયા હશો. આવા જ કેટલાક અન્ય ચોંકાવનારા તથ્યો વિશે જાણવા માટે ચાલુ રહો. સૌથી પહેલા અમે તમને એવા તથ્યો વિશે જણાવીશું જે રાવણની અપાર શિવભક્તિને દર્શાવે છે. એક વખતની ઘટના છે, શિવની ભક્તિમાં લીન રાવણ કૈલાસ પર્વતને ઉઠાવીને લંકા લઈ જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. રાવણના આ કાર્યને જોઈને ભગવાન શિવ અત્યંત ક્રોધિત થયા. ક્રોધમાં આવીને ભગવાન શિવે પોતાના અંગૂઠાથી કૈલાસને દબાવી દીધું, જેના કારણે રાવણની એક આંગળી કૈલાસની નીચે દબાઈ ગઈ. પીડામાં હોવા છતાં રાવણે શિવ તાંડવ શરૂ કર્યું. તેની આ અનન્ય ભક્તિભાવને જોઈને ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થયા અને તેમણે તેને વિશેષ ઉપાધિ આપી. વાસ્તવમાં રાવણ તે સમયનો સૌથી વિદ્વાન પુરુષ હતો. આવું અમે એટલા માટે કહીએ છીએ કારણ કે જ્યારે રાવણ યુદ્ધમાં હારીને મૃત્યુની નજીક પહોંચી ગયો હતો, ત્યારે ભગવાન શ્રીરામને ખબર હતી કે રાવણ ખૂબ મોટો વિદ્વાન છે. એટલે તેમણે પોતાના ભાઈ લક્ષ્મણને રાવણ પાસે તેના અંતિમ શબ્દો સાંભળવા મોકલ્યા. ત્યારે રાવણે લક્ષ્મણજીને જીવનની ત્રણ એવી સચ્ચાઈઓ વિશે જણાવી જે લોકો માટે ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે.
પહેલું, શુભ કાર્યમાં ક્યારે વિલંબ ન કરવો જોઈએ અને અશુભ કાર્યને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ. બીજું, ક્યારે પોતાના શત્રુ કે રોગને નાનો ન સમજવો જોઈએ, કારણ કે રાવણે આ જ ભૂલ કરી. તેણે વાનર સેનાને તુચ્છ સમજી, જેના પરિણામે તેને પોતાના પ્રાણ ગુમાવવા પડ્યા. અને ત્રીજી વાત એ જણાવી કે મનુષ્યે ક્યારે પોતાનું રહસ્ય કોઈને ન જણાવવું જોઈએ, કારણ કે રાવણ સાથે આવું જ થયું. રાવણના નાભીમાં અમૃતકુંડનું રહસ્ય તેણે વિભીષણને જણાવી દીધું હતું, જે તેના મૃત્યુનું કારણ બન્યું. ત્રીજા એવા કૃત્ય વિશે જાણીએ જે રાવણની સકારાત્મક છબીને દર્શાવે છે. રાવણ એક ગહન તપસ્વી હતો, જેણે પોતાના તપથી ઘણી એવી વિદ્યાઓ અને શક્તિઓ પ્રાપ્ત કરી, જે તેને સર્વશક્તિમાન અને અન્ય રાક્ષસોથી અલગ બનાવતી હતી. રાવણે ત્રિદેવોની તપસ્યા કરી અને બધા પાસેથી અલગ અલગ પ્રકારના વરદાનો અને શક્તિઓ પ્રાપ્ત કરી. આ વરદાનોમાંથી એક વરદાન રાવણે બ્રહ્માજી પાસેથી તપસ્યાના ફળ સ્વરૂપે પ્રાપ્ત કર્યું હતું. વાસ્તવમાં રાવણ અમર થવા માંગતો હતો. આ હેતુથી તેણે ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી, જેના પરિણામે તેના તપથી પ્રસન્ન થઈને બ્રહ્માએ તેની ઈચ્છા પૂરી કરતા વરદાન આપ્યું. પરંતુ વિભીષણને રાવણના નાભીમાં સંગ્રહિત અમૃતકુંડના રહસ્ય વિશે ખબર હતી, જે તેણે શ્રીરામને જઈને જણાવી દીધું અને ભગવાન શ્રીરામ યુદ્ધમાં રાવણને હરાવવામાં સફળ થયા. ત્યારથી વિભીષણને ઘરનો ભેદી પણ કહેવામાં આવે છે. જો વિભીષણે આ રહસ્ય શ્રીરામને ન જણાવ્યું હોત તો યુદ્ધનું પરિણામ કંઈક અલગ હોત. ચોથા તથ્ય તરફ આગળ વધીએ તો તમને રાવણના જન્મ સાથે જોડાયેલી એક સત્યતા વિશે જણાવીએ. વાસ્તવમાં રાવણના પિતા એક બ્રાહ્મણ હતા અને માતા એક રાક્ષસી હતી, જેના પરિણામે રાવણમાં બ્રાહ્મણો જેવું જ્ઞાન અને રાક્ષસો જેવી શક્તિ હતી. તેમની માતાનું નામ કૈકસી હતું. એવું કહેવાય છે કે કૈકસીએ અશુભ સમયે ગર્ભ ધારણ કર્યો હતો, જેના પરિણામે તેમના ગર્ભમાંથી રાક્ષસ રૂપી પુત્રો રાવણ અને કુંભકર્ણનો જન્મ થયો. રાવણના એક અન્ય કર્મ વિશે વાત કરીએ, જે તેની બુદ્ધિમત્તાનો પરિચય આપે છે.
વાસ્તવમાં રાવણ એક એવો માયાવી અને બુદ્ધિશાળી અસુર હતો, જેના માટે કોઈને પણ પોતાની વાતોના જાળમાં ફસાવવું ખૂબ સરળ હતું. પોતાની આ માયાવી શક્તિઓ અને બુદ્ધિમત્તાથી તેણે ઇન્દ્ર અને શનિદેવ જેવા સર્વવ્યાપી દેવોને પણ બંદી બનાવ્યા હતા. એટલું જ નહીં, આ ઉપરાંત તમને આ જાણીને આશ્ચર્ય થશે કે સુવર્ણ લંકા રાવણ દ્વારા બનાવવામાં આવી ન હતી, બલકે તેનો અસલી સ્થાપક રાવણનો સાવકો ભાઈ કુબેર હતો, જેની પાસેથી રાવણે પોતાની બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને લંકા પર પોતાનો અધિકાર જમાવ્યો અને પછી તેનો વિસ્તાર દક્ષિણ ભારતના ઘણા રાજ્યોમાં કર્યો. રાવણની બુદ્ધિમત્તા ફક્ત અહીં સુધી સીમિત ન હતી. રાવણ એક એવો અસુર હતો જેની પાસે બ્રાહ્મણ અને રાક્ષસી બંને શક્તિઓનું જ્ઞાન હતું. તેણે ઘણા એવા પૌરાણિક અને આધ્યાત્મિક ગ્રંથોની રચના કરી જે જ્ઞાનથી પરિપૂર્ણ છે. રાવણનું જ્ઞાન એટલું અદ્ભુત હતું કે તેની સરખામણી કોઈ દેવ કે અસુર સાથે કરવી અશક્ય હતી. તમને આ પણ જણાવી દઈએ કે રાવણ એક ખૂબ સારો શાસક હતો, જેણે પોતાની પ્રજાને બધી સુવિધાઓથી પરિપૂર્ણ કરી હતી. તેની પ્રજા માટે આજ દિન સુધી તેનાથી સારો કોઈ શાસક થયો નથી. તેના દ્વારા પ્રજા માટે કરવામાં આવેલા પ્રયાસો અને કાર્યો એટલા મોટા હતા કે આજે પણ શ્રીલંકામાં રાવણની પૂજા કરવામાં આવે છે. અને લંકા ઉપરાંત ભારતમાં પણ મધ્ય પ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને કર્ણાટક જેવા ઘણા અન્ય રાજ્યોમાં તેનું સન્માન થાય છે. રાવણની છબી ભલે સ્ત્રીઓનું અપમાન કરનાર તરીકે હોય, પરંતુ આ સંપૂર્ણ સત્ય નથી. વાસ્તવમાં રાવણ પોતાના પરિવાર અને સગાઓ પ્રત્યે ખૂબ ભાવુક હતો. તે પરિવારને લઈને કોઈ પણ પ્રકારના ધર્મ, અધર્મ, સત્ય, અસત્યની પરવા કરતો ન હતો. ભલે તેને આ માટે ગમે તે હદે જવું પડે. આ જ પરિવાર પ્રેમના કારણે રાવણને પોતાના પ્રાણ ત્યજવા પડ્યા, કારણ કે રાવણ લક્ષ્મણ દ્વારા પોતાની બહેન શૂર્પણખાના અપમાનને સહન ન કરી શક્યો. જ્યારે તેની બહેન કાપેલું નાક લઈને તેની સામે હાજર થઈ, ત્યારે ક્રોધથી લાલ થયેલો રાવણ પોતાની જાતને રોકી ન શક્યો. પોતાની બહેનનો બદલો લેવા માટે તે લક્ષ્મણને શોધતો વનમાં પહોંચી ગયો. ત્યારે ક્રોધમાં તેને એવો વિચાર આવ્યો કે બદલો લેવાનો આજ સાચો રસ્તો છે.
અને તેણે સીતાનું અપહરણ જેવું પાપ કરી બેઠો, જે આગળ જઈને તેના મૃત્યુનું કારણ બન્યું. ભલે રાવણને સ્ત્રીઓનું અપમાન કરનાર કહેવામાં આવે, પરંતુ તેણે ક્યારે સીતાની ઈચ્છા વિરુદ્ધ તેમને સ્પર્શ કરવાનો પ્રયાસ પણ ન કર્યો. અને એટલું જ નહીં, રાવણે પોતાની પત્નીને બચાવવા માટે એ યજ્ઞમાંથી ઉઠી ગયો, જેના પરિણામે તેનું રામ સાથેના યુદ્ધમાં જીતવું નિશ્ચિત હતું. પરંતુ આની પરવા કર્યા વિના રાવણે પોતાની પત્નીને સૌથી ઉપર રાખી અને તેનું રક્ષણ કર્યું. રાવણના મૃત્યુ બાદ તેના શરીર સાથે શું થયું તે કોઈ જાણતું નથી, પરંતુ તેની પાછળ પણ એક વિચિત્ર કથા કહેવાય છે. એવું કહેવાય છે કે જ્યારે રાવણનું મૃત્યુ થયું ત્યારે તેના શરીરને નાગ જાતિના લોકો પુનર્જન્મના હેતુથી પોતાની સાથે લઈ ગયા. તેમનું માનવું હતું કે જ્યારે લક્ષ્મણને સંજીવની બુટીથી પુનર્જનન કરી શકાય છે, તો રાવણ સાથે આવું કેમ ન થઈ શકે? પરંતુ તેમના અનેક પ્રયાસો છતાં તેઓ રાવણને પુનર્જનન કરવામાં નિષ્ફળ રહ્યા. પોતાના પ્રયાસોમાં નિષ્ફળ થયા બાદ નાગ જાતિના લોકોએ રાવણના શરીરને એકસો અઠ્ઠાવન કિલોમીટર દૂર રંગાલામાં એક તાબૂતમાં રાખી દીધું. આની સત્યતા ચકાસવા માટે ઘણી વખત તે જગ્યાએ સંશોધન પણ કરવામાં આવ્યું. સંશોધન દરમિયાન ત્યાં અઢાર ફૂટ લાંબુ અને પાંચ ફૂટ પહોળું એક તાબૂત પણ મળી આવ્યું, જેની સાથે જોડાયેલી ઘણી રહસ્યમય અને કાલ્પનિક કથાઓ સાંભળવા મળે છે. આ બધા ઉપરાંત એવું પણ માનવામાં આવે છે કે રાવણ પાસે ચાર દિવ્ય પુષ્પક વિમાનો હતા, જે બિલકુલ સામાન્ય ન હતા. રાવણના આ વિમાનો વાયુની ગતિએ ચાલતા હતા અને ખૂબ જ વિશાળ અને અદ્ભુત હતા, જેને રાવણ પોતાની ઈચ્છા મુજબ નાનું કે મોટું કરી શકતો હતો અને પોતાની જરૂરિયાત મુજબ કોઈ પણ દિશામાં લઈ જઈ શકતો હતો. આ પુષ્પક વિમાનો વાસ્તવમાં રાવણના સાવકા ભાઈ કુબેરે બ્રહ્માજી પાસેથી વરદાન સ્વરૂપે પ્રાપ્ત કર્યા હતા, જેને રાવણે બળનો ઉપયોગ કરીને કુબેર પાસેથી યુદ્ધમાં હસ્તગત કર્યા હતા. શ્રીલંકન પુરાતત્વ વિભાગના જણાવ્યા મુજબ રાવણ પાસે આ પુષ્પક વિમાનો માટે ચાર હવાઈ મથકો પણ હતા, જેના નામ આ પ્રમાણે હતા: પુસાન ગોડા, ગુરુલો પોથા, તોતુ પોલા કાંદા અને વર્યા પોલા. મિત્રો, અમે એમ નથી કહેતા રાવણ સાચો હતો, પરંતુ અત્યાર સુધી તમે રાવણની ફક્ત નકારાત્મક છબી જ જોઈ છે.
પરંતુ આશા છે કે રાવણની આ સારી બાબતો જાણ્યા બાદ રાવણ પ્રત્યેની તમારી ધારણા થોડી ઘટશે અને તેના કર્મોને જોવાનો બીજો દૃષ્ટિકોણ પણ મળશે. આજે માટે બસ આટલું જ. જો તમને આ માહિતી ગમી હોય તો તેને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો.